એ ભૂમતા કાકા,
શું છે?
જેવા હેડ્યા છે બમ બમાટ
એટલે શું હતું કેન?
વારધીમ લઈ જવા છે.
વર્ધીમાં એમ?
ઓય, અમદાવાદ
તો કઈ અમદાવાદ એમ? અમદાવાદ ના પાંચ હજાર રૂપિયા તો આવી પડ્યું.
પાંચ હજાર રૂપિયા. હવે ભૂમતા કાકા એક વાત કહું તમને, ઘણી વખત હું તમારા જોડે ભાવ કરાવતો રિક્ષાના, પણ આજ મારે તમારી જોડે રકઝટ નહીં કરવી.
હે હા, લજ્જા નહીં કરવી એમ ને?
હા, તમને પોતના સો હજાર રૂપિયા મારા આલવા છે.
સો હજાર રૂપિયા તારે હાલવા છે એમ?
જેમ ખબર છે, આજ મારા માટે ખુશીનો દાડો છે.
હે, ખુશી નો તમે એટલે કોઈ લાડવા બીજા ખાવા જવાનું છે શું?
ઓય, એટલે લાડવાના,
એ કઈ એમ કઉ છું.
એટલે લાડવા જેવું છે, પણ લાડવાની જગ્યાએ ગોળ ખાવાનો છે.
બરાબર, એટલે એમ કે ઘેર ખાવા નહીં મળતા તને ગોળતી છે એટલે અહીંયા તો છે. અને એ સો હજાર રૂપિયા ભાડું પાછી હેઠ મૂર્ખા મરી જાય, એ બરબાદ થાય બરબાદ.
એટલે એવી ફૂમતા કાકા તમે સમજ્યા નહીં, મારા માટે ખુશીનો દાડો ચિયો હોય?
કેમ? કેમ?
આજ મારું હગું જોવા જઈશ.
બરાબર, હગું જોવા જોઈએ છે એમ ને?
હા, આજ ઘરના જઈ અને પછી હું એકલો જ આવ્યો.
હવે એક કામ કરી બદલું, આ વર્ધી છે ને તું રાતે રાખ.
હા, ચમ રાતે?
હું રાતે આવ્યો અમદાવાદ.
અરે પણ તમે રોજ બજારમાં ઇનામ ભમો છો તો આ સો હજાર રૂપિયા મળે છે તો કમાઈ લો કે.
હવે ભાઈ મારે હવે સો હજાર રૂપિયાની જરૂર નહીં, મારે રિક્ષા હાલમાં બંધાઈ ગયેલી છે સમજો તું, એટલે મારે નહીં આબુ જાય. રાતના વર્ધી ગોઠવી તો ગોઠવ ને કદાચ નીકળી જા.
ઓહો, તમે તો હાવ ગરજવાળા થઈ ગયા. નેહાળમાં રિક્ષા બોધી એટલે રાજા થઈ ગયા.
બોલતા નહીં એટલી ઘડી વળી
હું તો કઈક વાત કહું, આ બલ્લુની વર્ધીમાં તમે ઘણી વખત આયેલા છો પણ આટલું બધું નહીં બોલ્યા. પણ સમય છે, સમય ગમે ત્યારે ફરી જાય પાછો.
ફરી તો જાહે. હવે મારે તો ભાઈ તું મારી વાત માની તો મારે તને એક વાત કહેવી કે આ હગ જોવાનું અને ટાઈમ પાસ કરવાનું રવા દે, તારે કોઈ દાડો હગું જોઈએ નહીં, થવાનું નહીં.
હા, શું?
અલ્યા તું ઓઢો જ જાય.
હવે એક શબ્દ બોલતા નહીં. ખરેખર આજ તમારા પર મને એટલી રીસ આડી છે ને, આજ પછી તમારી રિક્ષામાં કોઈ દાડો વર્ધીમાં લઈ નહીં જવું અને કોઈ લઈ જતું છે ને એને લઈએ નહીં જવા દઉં.
બરાબર, બીજી વર્ધીઓ મળતી છે અમે તો આડો પડે એમ ને.
અરે આડો પડું જ કે, કેમ કે તમારામાં પાવર આવી ગયો છે.
એ એ મારો પાવર તે હજુ સુધી જોયો નહીં હું બલ્લો. આન જો ભલો થઈને મારા હમો ના પડતો ને કે ખરેખર ભમાયા વગર નીરું. તને ખબર છે કે આ ગામમાં છે ને હાથના છૂટા હોય તો ખાલી ફૂમતાડજી, બીજું કોઈ નહીં.
જોઈ લેવું, જોઈ લેવું, સમય આવશે.
ન્યા કર.
જોઉં છું તમે કેટલા દાડા નિહાળના ફેરા મારો છો.
હા હા, તું ન્યા કર હેટ.
અને મને તો ગમે તે રિક્ષા મળી જાય અને હગું થઈ જાય.
હવે કદી નહીં થાય, જા હેટ. હરાક છે મારો, ન્યા કર.
સોના મના હા તે નેકળ જ છે ને.
બધા
કાકા ઊંઘવા દો કે તો
કેટલા વાગ્યા તને ખબર છે? નિહાળનો ટાઈમ થવા આવ્યો ઠેકડા. ઓમ તો કાકા મારે રિક્ષા બંધાવો, રિક્ષા બંધાવો. હા, રિક્ષા બંધાય એટલે રિક્ષાના ટાઈમે જ આવશે અને તારી વાટ જોઈને ઊભી નહીં રે. અને એમાંય પાછો પેલો ડાબડી મૂઢો છે, એ જે બોલ્યો હશે ને એટલું જ કરશે.
હોકે રે. પણ કાકા તમે પાણી ચમ સોટી એક તો અત્યારે અત્યારમાં
તો પછી તને કેટલી વાર મારે જગાડવાનો? પંખો બંધ કરું છું તો કમ્પ્લીટ થાજી, આમ પંખો ચાલુ કરીને પાછું ગુદડું ઉઠીને હુઈ જવાનું.
આખો આખો દાડો બગાડ્યો.
હા, અલ્યા સો વાગ્યાનો રાડ પાડું છું.
પણ કાકા રિક્ષાઓ જતી રહ્યા ત્યાં હું નિહાલ નહીં જવાનો.
રિક્ષા રિક્ષા જતી રે એટલે રિક્ષા જતી રે એટલે હજાર રૂપિયા ભાડું કર્યું મહિનાનું.
અરે કાકા ભાડાનો સવાલ નહીં, માથામાં વાયો છે મન, વાયો છે માથામાં,
હા, ચોકણ આવ્યો છે?
ઓય પાછળના ભાગમાં માથામાં.
અલ્યા તારી ખરેખર એમ નહીં, આ તો અભા તું છે, નકર બીજો હોત ને તો એના એકી થાપે હું દોત પાડી નાખોત અને આખી જિંદગી રહ્યો ગોઠિયા ખોત.
ઓહો કાકા ઊંઝે ઊંઝા ફેર થયો હોય.
ઓવે એટલે માથામાં તો વા કદી ના આવે.
ચમ
કેમ બકાવી છે?
એવું ના હોય કાકા, આવે.
અમે તો નેન ચકડું છોકરું ખરા ને એટલે તું અમને બકાવી. કેમ
હારું કાકા, હું નહીં જવાનો આજ નિહાલ.
શું નહીં જવાનું?
કાકા નિહાલ નહીં જાવું મારા.
ફેરથી કેજે.
કાકા હજુ માર ઊંઘ પૂરી નહીં થઈ, નિહાલ હું નહીં જવાનો.
હા, ઊંઘ પૂરી નહીં થઈ એમ?
હા
વાપડ મારી વાત, ઊંઘ પૂરી કરવામાં કરવામાં જિંદગી પૂરી ના થઈ જાય એની ઓર રાખજો. અભા હાર નહીં જવાનું એટલે વેલા વેલા માર ખાવાનું ધાર્યું તો એ તો મને ખબર હતી. સો વાગે તને જગાડવાનું ચાલુ કર્યું તો તાનથી મને ખબર હતી કે તું મારા હાથની માર ખાય યાર.
પણ કાકા આજનો દાડ જ ખાલી, કાલથી જતો રહ્યો બસ વહેલા.
ના ના ભાઈ,
અરે કાકા તમારી શોખીન કાલથી જતો રહ્યો વહેલો.
મારી સોગન નહીં ખાવાની, મારી સોગન નહીં ખાવાની. હેડ તૈયાર થા, તૈયાર થા, ફટાફટ તૈયાર થા. હેડ, ચાય નહીં પીવો કશું નહીં, તું તૈયાર થા. પેલો ડાબડી મોટો હમણાં ઉભા નહીં રહે. હમણાં
પણ ચા નાસ્તો તો કરું કે ના કરું કોઈ?
અગિયાર વાગે નિહાળ છૂટી જાય છે, સાડા અગિયાર. હેડ ઉભા થા.
હારું હારું કાકા નાવાનો નહીં જોવો હું.
અમે મને ગામમાં બધા કહેતા હોય છે કે તમારા ભાઈ તમે મોઢા સડાયો છે.
અરે કાકા તમે મને ચોય મુઢે નહીં સડાયો ખાલી. કાકા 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 એવું નહીં તમે કાકા
હા હા, રિક્ષા કાલે રિક્ષા બોતવી હતી, કાલે રિક્ષા બોતવી હતી.
પણ કાકા કાકા તમે ગોમ વાળાની વાતો માં આવીને એક તો મનુ કરવા મારો.
હા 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 હા, મારી વાત અપાડ, તું રિક્ષામાં જ નિહાળ ના જો નહીં તો મજા નહીં આવે હો. હજાર રૂપિયા એટલે પાંત્રીસ રૂપિયા તાર જોડેથી લે આવ્યો હું. ઓય
પણ કાકા એમાં આના પોત્રીસ રૂપિયા માર જોડેથી લેવાના હોય કોઈ?
અલ્યા હજાર રૂપિયા મહિનાનું ભાડું એટલે દાડાના કેટલા થયા?
આ તેરા માર જોડેથી લેવાના કોઈ? અને નિહાલ કોઈ મને પોત્રીસ રૂપિયા નહીં હાલતી.
એટલે કના જોડે કના જોડેથી હા, કના જોડેથી?
ના ના ઉભા રહો, તમે મારી વાત સાંભળો. નિહાલમાંથી જે મને પૈસા મળે, મારી જે સ્કોલરશીપ પાસ થાય એ પૈસા તમે લઈ નહીં લેતા? હા,
હું બિઝનેસ કરું છું, તાર હંગાતી રે પૈસા લઈ રહ્યો છું, બરોબર?
ના ના,
અને તારો ખર્ચો ઘાટતે મારે એમાંથી વધે છે. તારા લુગડાના, તારે ખાવા પીવાના, તારે નિહાળના, પેલા સોપડાના, નોટાના, બોલપેનના, એ બધા પૈસા કાઢું છું ને તોય પચાસ સાઠ હજાર રૂપિયા મારા મહિને વધે છે. હા, મને
એટલે કાકા પણ એ તો તમારી ફરજ આવે કોઈ.
ખર્ચો કરું એટલે બધી બાપની ફરજ આવે છે, બેટાની ફરજ કોઈ નહીં આવતી.
તે હું છો હજુ કોઈ મોટો થઈ ગયો છું.
હા, બાપ ભણાવે ગણાવે તો પછી અમી રીતે ભણવાનું નહીં? હા, વેલા વેલા ખાહડા ખાઈ નિહાળ જવાનું.
હારો, ના ના, આજથી ભણવાનું ચાલુ. હવે કાકા તમારે મને ભણવાની વાત નહીં કરવાની. હવે ખાલી તમે જોજો હું કરું, હું મોટો થઈને હું ભણું એ તમે જોજો ખાલી.
શું કરે એટલે?
હવે
હા, તું ભણજે, બાપને ભણાવવાની કોશિશ ના કરતો મોટો થઈને. ઓવે
અરે કાકા તમારું નામ ઊંચું કર્યો, તમને શેઠ આસમાનમાં પહોંચાડી દેયો.
આસમાને તો. હા,
એટલે કાકા એમ નહીં, ચમકતો સિતારો બનાવી દેયો તમને.
અલ્યા તારા બાપને ચમકતો સિતારો પછી બનાવજે, પેલા તું ભણી ગણી તેજસ્વી તારલો બન. બે વર્ષથી તો થાય છે, થાય છે.
અરે કાકા, અરે પણ
એક નંબર નો ડબ્બો થઈ રહ્યો તું રૂમમાં. ઓવે મારે નિહાળમાં આવવું હોય ને તો શરમ આવે મને, સહી કરવા આવવાનું હોય તોય.
એ તો કાકા સાહેબે નોમ પાડ્યો મારું ડબ્બો.
એ સાહેબે હમણાં ડબ્બો નોમ નહીં પાડ્યું હોય, તને ઢગલાનો ઢળે આવડતો નહીં એટલે ડબ્બો નોમ પાડ્યું છે. અને કચરો મેલવાની ડોલની જગ્યા હોય ને ઈ કણ તારી જગ્યા છે.
કાકા એ જોઈને સાહેબે મારું ડબ્બો નોમ પાડ્યું છે.
હજુ તો સાહેબ સાહેબ ને કહેશે ભા, હું મશ્કરી નહીં કરતો, ગળાની સોગંદ, ગળાની સોગંદ સિરિયસલી વાત કરું એમ, વાત હું સિરિયસલી કરું છું જો તને કહું.
એટલે પણ કાકા આમાં તો એ નહીં. હવે હવે હું તમને સિરિયસલી વાત કરું કાકા.
એ તારે વાત નહીં કરવી, મારી વાત ઓભાડ ઓભાડ બંધ થઈ જા, મારી વાત ઓભાડ.
અરે એ નહીં કાકા. હા
સાહેબ ના વોક નહીં, વોક બધા તારા છે. અને હવે છેલ્લા ખૂણાની જગ્યા બદલી અને આગળ બેસજે તો તારા મગજમાં કોક ઉતરે, તો તને ભણતર સડશે ને કે ચેડે તો કશું ભણતર નહીં સડે તને.
એટલે આગળ બેસીને કના બાનું સારું થયું કાકા? હા
કોઈના બાનું હારું થાય કે ના થાય, પણ તારા બાનું હારું થાય તું આગળ બેસે તો.
એવું ના હોય કાકા. હવે જો તમે મારી વાત સાંભળો, જેને ભણવું હોય એ તો આગળ બે તોય અને પાછળ બે તોય, એના માટે તો બધું હરખું જ કહેવાય.
તું કેટલું ભણ્યો? એબીસીડી આવડે છે?
એબીસીડી હવે શીખવાની છે કાકા.
હા, કક્કો આવડે છે?
અડધો આવડે
હા, કડિયા આવડે છે? ખબર?
કડિયા એક એક એકાનો આવડે.
હા, બરોબર. હવે તું કેમ ભણે છે?
હું નવમામ.
નવમાં ભણે એમ ને?
હા હા.
હા, અને હજુ તારે કક્કો હજુ મોઢે કરવાનો છે.
અરે પણ કાકા એક થી આઠ સુધી તો હું નપાસ થયો તો કોઈ.
નપાસ થયો તો એટલે એક થી આઠ હજી તો કશું ભણે જ નહીં. હા, એટલે આવડા આવડા છોકરા હોય છે એને કક્કો મુઢે હોય છે, એબીસીડી મુઢે હોય છે.
હા તે કાકા હું શેઠ થી અલગ ની હાલમાં નહીં ભણતો, મોટી ની હાલમાં નહીં ભણતો.
અભા, હવે મગજ સટક્યું છે હો, સટક્યું છે મગજ. અને તને ખબર છે કે તારા બાનું મગજ સટકે એટલે પછી કોઈનો નહીં.
એ તો કાકા, હું એ તમાર ચેડે ને ચેડે એવો જ પાછો હું.
તૈયાર થા તું,
પેલા બાઈક વાળાને મારવા નતો દોડ્યો. કાકા,
તૈયાર થા, તૈયાર થા, તૈયાર થા, ઠેંગણા તૈયાર થા. અને પેલો ચા પડે પી લેજે.
હારું હારું,
રિક્ષા આજ જઈને તો સમજી લેજે કે તારા બૈડા લાલ ગુમ થઈ ગયા આજ. હા,
પણ કાકા રિક્ષા જો એમાં મારા એના બેડા લાલ ગુમ થઈ જોય.
ઈ તો જબ્બર સ્ટોરી છે રિક્ષાની, તો તું યાદ રાખજે હવે.
અલા કિશન્યા, આ કિશન્યા હમણાં,
હા બોલો
અલા તું તૈયાર ચમ નહીં છો?
કાકા, આજ મારે નિહાળ નહીં જાવું.
એટલે ચમ નિહાલ નહીં જાવ તારે?
પકડી
ઓ અત્યારે અત્યારમાં વહેલા વહેલા તારા પગ છે ને કણું છે ભાઈ.
કાલ રમવા ગયો તો ને,
લો યાર, રમવા મને પૂછીને જો તો. હા, મને પૂછીને રમવા જતો તું? હા, મારી વાત ભાઈ, ભણવાન જોર રાખજે ને કે પસ્તાય. ઓય ને હાલમાં તું એકલો ડબ્બો છે, મને બધા સમાચાર મળે છે, વાત કરો છે તે.
કોઈ ડબ્બો નહીં.
હમ મારી વાત સાંભળ, આજ તારા દખે થઈને મેં સ્પેશિયલ રિક્ષા બોધી છે અને આજ મુહૂર્તમાં તારા ચમ નહીં જાવું? મારી આબરૂ કાઢવી છે? હે
ના કાકા, આજ હું નહીં જવાનો, તમે ગમે તે કરો તો આય.
એ કાકા બાકા નહીં ચાલે, સોનું મનું તૈયાર થાય ને કે થાપાયો હોય.
ના, હું આજ તો નહીં જઉં.
ચમ નહીં જો એટલે? હા, નહીં જો એટલે ચમ પડશે હમણાં, સોનું મનું તૈયાર થા.
ના કાકા, મારા આજ પક્કડી, હું નહીં જવાનો.
અરે તારા પગ હો ભાજી જાતા, ભાજી હો પડતો થાતો તું, પણ નેહાલ જા.
હાર તો પચાસ રૂપિયા લાવો.
એ પચાસ રૂપિયા તને શરમ નહીં આવતી? હા, અલ્યા હું નિહાલ જાતો ને તાણી મને મારા કાકો રૂપિયો વાપરવા ના આવતા અને મારતા મારતા થઈને નિહાલ મેલવા આવતા. વાત કરું છું તે.
તમને તો ના હાલતા, પણ મન તો હાલો હવે.
આ તો કા પૈસા તો સોનું મનું તૈયાર થાકી.
ના કાકા, હું એમને નહીં થઉં, પચાસ રૂપિયા હાલો.
અરે માતાન છોકન કિશન એવી રીસ છે ને હમણાં તારમાં. વાત કરું છું, પચાસ રૂપિયા હોતા હશે, આ રિક્ષાનું ભાડું નહીં હાલવાનું મારે. હા, તું તૈયાર થાજે, પેલો ડાબડી મૂઢો હમણાં ઉભોય નહીં રે. તૈયાર થાય.
જલ્દી જલ્દી જલ્દી.
ફૂમતાજી, ખાલી બે મિનિટ ઉભા રહો, કીટુનું માથું ઉડાઈ દઉં હો.
ના કાકાજી, આપણે બોલી થઈ ગયેલી છે કે છોકરું તૈયાર નહીં હોય ને તો હું ઉભો નહીં રહું.
અરે ખાલી બે જ મિનિટ, બે જ મિનિટ.
હારું તો હાડો.
અલ્યા કીટુ જલ્દી કરજે, નકે રિક્ષા જતી રહે. અરે જલ્દી આય. એ બે મિનિટ લાયકી લે, જલ્દી લાયકી, બે જ મિનિટ. યા.
અરે બે જ મિનિટ ખાલી. અરે બે જ મિનિટ. અરે બે મિનિટ. અરે બે જ મિનિટ. લે આ તારી ડાબડી મુઢાઈ તો બારે કરી, આ તો નીકળી જો રિક્ષા લઈ.
તો કાકા, તમને ખબર તો હો કે આવી રિક્ષા ચો બોધવાન આવે હો.
તો કોની રિક્ષા બધું લે?
ગમે તે રિક્ષા નથી ગમો.
અલ્યા, તું બંધા મને ભાષણ આલ્યા વગર એક તો તારો પાર આવતો નહીં.
ના જવાન તાણી. મેં કીધું તો ખરા કે મારે નહીં ભણવું, મારે નહીં ભણવું, મારે સરકારી નોકરી નહીં બનવું.
અરે તારા સરકારી નોકર ના બનવું હોય ને તો કોઈ નહીં, તું તાર મારો નોકર બનજે. હેડ, તને તૈયાર કરીને નેહા તો મેલવા આવ્યો હું.
અલ્યા દેવ, અલ્યા કેટલી વાર છે હવે?
હા. એ આયો.
અલ્યા જલ્દી તૈયાર થા, રિક્ષા આવતી હશે.
એ હવે તૈયાર થઈને આવું.
આહા, અલ્યા તારી રિક્ષા તો આવી ગઈ. વાહ ભાઈ વાહ, ખરેખર ભૂમતા કાકા માની ગયો હો. અલ્યા શું તમારી એન્ટ્રી છે, શું તમારી બસંતી છે, શું તમારો વટ છે લ્યા?
કેટલી વાર છે છોકરાને?
ભૂમતા કાકા ખરેખર તમે તમારા કાકાનું નામ રાખ્યું હો.
કેટલી વાર છે છોકરાને?
તમારા કાકો એની જવાનીમાં હાથ હાથ માણસો ને એકે હંગાત ભમાવતા,
કેટલી વાર છે છોકરાને?
અને તમે ભમાવશો બધાન.
હા, એટલે હાલ મારા છોકરા ભમાવા નથી, ભમાઈ નિહાળે મેલવા નથી. કેટલી વાર છે?
તૈયાર જ છે. એટલે દેવ હેડ કી હેડ, ફૂમતા કાકો આઈ ગયા.
હા. એ આયો કાકા.
બેહી જા,
માં બુલિયા જવાનું.
છોકરું છે,
જલ્દી જલ્દી.
તરત આવજે લે.
કાકા,
અલ્યા એ લેતા જો કી લે. આ ફૂમતા કાકા, એ લઈ જો કી લે.
બેહજો.
બેહી જા.
કાકા, મારે ઢેલો લેવા જવાનું.
એ એ થેલો લેતા આય. અલ્યા ડાબડી મુઢા, શું છે લે? શું છે?
પણ નહીં દેખાતું, તમારી ઓછો ફૂટી જશે.
કેમને હાલ લઈ ગયો તું?
પેલા ડાબડી મૂઠો નહીં લેવા રહ્યો. હરીભાઈ, હું કરવાનું કેજો.
અલ્યા તને ખબર નહીં પડતી કે ટાઈમ થઈ ગયો છે એટલે તૈયાર થઈ રહું? હે?
હરીભાઈ, ખાલી બે જ મિનિટ કીધું કે બે મિનિટ તમે ઉભા રહો, હું આનું માથું ઉડાઈ દઉં. ડાબડી મૂઠો ના ઉભો રહ્યો.
અરે ખાલી ઓને બૂટ પહેરવાના હતા અને થેલો લેવા જવાનો હતું, એમાં તો ડાબડી મુઢા ના ગયો રિક્ષા લઈ.
પણ હરીભાઈ આ ના ચાલે હો.
અરે ના ચાલે કે હલો.
હેડો.
બેસો બેસો ફટાફટ. એ એ હમી રીતના બેહવાનું. આઈને બાઈને ને એડવાન્સ તને કહું હું.
એટલે ઊંધી રીતે બેઠો હું.
ઊંધી રીતે અમને મેલો, અમને બે લમણે ને અમને થોડી બે.
એમ તો હના આટન મેલો પૈસા આલ્યા માર કાકે કોઈ.
એ ભા તું બંધા બંધા ફૂમતાએ થાપ મેલ્યો એટલે થાપો મેલવા હારું કોઈ રિક્ષા નહીં મેલતા, ભણવા મેલા છે.
એટલે વાઘુજી, વાઘુજી મારી વાત સાંભળો, ફૂમતા કાકા કેવું એવું નહીં, નહીં કે ફૂમતા કાકા.
ઓએ
એટલે વાપરો મારી વાત, મેં આ રિક્ષા છે ને ભજવાડ કરવા માટે નહીં બોધેલી. હું તમને કહું હું,
હા તો પછી અમે છોકરાને તાણી થાપો ખાવા રિક્ષા નહીં મેલતા યાર. માપે બોલવાનું, નેકડો હેડો હવે મોડું થાય ને હારનું.
ઠપકો તો મળશે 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 ને મળશે. આ કીધું.
અરે ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ.
ખરેખર એ એ ફૂમતાઈ જો ડાબડી મુઢો.
એટલે હા તો આવો મગજ વગર ના છે યાર, ઘણી વાર ઉભા રહેતા નહીં એટલે.
કેમ ભાઈ? હવે આમાં
અલ્યા
અલ્યા ઉભો રે તું, ઉભો રે લે.
એ દુશ્મન,
લે હરીભાઈ.
અલ્યા ભાઈ ઓય લેવા નહીં ઉભા રહ્યા.
હા હા,
તમારે એક તો હતો રિક્ષામાં,
ઈ તો બેહીન જતો રહ્યો, આ રહી ગયા.
તો આ કેવી રીતે રહી ગયા તાણી?
કોનો તો નહીં પાર આવતો એટલે.
વહેલું ઉઠકી લે, વહેલું ઉઠકી.
તે વહેલો જ ઉઠો ને.
મુઢે સડાયા છે, નેન નેના ને મુઢે સડાયા છે. ભણી રહ્યા તમે તો, ભણી રહ્યા જો હું જો હવે હેડો ઘેર જઈ.
એ વાઘુજી,
તે ઊંઘીને તો આયા હો.
હવે વાઘુજી અત્યારના છોકરા મોઢા ના હાલો ભલા આદમી.
ખેગરજી સમજાઈ દેજો હો ને કે પછી ખબર છે ને કે સટક્યા પછી કોઈ નાય નહીં.
ના ના, તમારા માટે તો બરોબર છે.
વાઘુજી, તમારો છોકરો ઓના કરતી ભૂંડો જ છે.
અલ્યા એ તો મોટો છે પણ આ તો વેટ ભર્યું છે યાર, માં ઢેસણ જેવડું નહીં. તાણી મને બોલે એટલે કોક વાપરે તો આબરૂના કોકરા ના તો હેજી વેજી.
હા તે કોકના અભળતા ના બોલાય છોકરા તાણે. વાત કરો છો આટલી બધી આબરૂની પડી છે તે.
અરે એની બધી વાતો પડતી મેલો. આ આપણી મુઢાનું શું કરવાનું છે કહેજો ને. અને આપણે હજાર રૂપિયા ભાડું આલવા તૈયાર થયા તો મારો ઓળશો લેવા નહીં ઉભો તો આ તો ના ચાલે. ખરેખર ભૂપતજી પૈસા તો હું હાલતે આલ્યો, પેલા તો હું માર્યો ને.
એ હરીભાઈ, એમાં ફૂમતા આકાના વોક નહીં, આ તમારા જ વોક શીખતા નહીં.
તો અમારા વખત છે. અરે ભૂપતજી, હું ઠેઠ વાય આવી ગયો તો.
અરે મારી વાત સાંભળો, એવું આ ના ચાલે. ફૂમતા આકે ચોખ્ખી બોલી કરી હતી કે સવારે સાત વાગે છોકરો તૈયાર હશે તો લેવા રહ્યો ને કે નીકળી જાય.
એ ભૂપતજી એમણે સતે ખેત ખેત ના કરો, આ તો દોણે ચેડથી આયા. પણ અરે બાસ્કુજી આયા તણ બે ટવકા મેં પાડ્યા ડાબડી મુઢા, એટલી એટલી વાર બસ્યું અને મોડું થોત.
અરે વાઘુજી એની વાત જો કરો તમે, મારા ઘર ઓગણે રહ્યા હતા, ઓન ખાલી બૂટ પહેરવાના બાજી હતા અને એમાં તો નહીં ઉડ્યા.
અરે ભાઈ, તમે આ બધી વાતો કરશો ને એને ચોખ્ખી બોલી કરી છે. ઓય, તમે ઓય તૈયાર ઉભા હતા, તમારો છોકરો ઉભો રહ્યો હોય.
આપણે તો કીધું જ તું, આપણે તો કીધું જ તું કે આના પચાસ ટકા મગજ છે, તમને કહું.
એટલે પચાસ ટકા મને તો લાગતું નહીં હોવાનું.
ટાઈમ નું તો આગા પાછું થાય ભૂપતજી, પણ એને નાહી ના જવાનું હોય.
ખેગારજી, આ ના ચાલે ભલા આદમી. કાલ ફૂમતા કે બધી ચોખવટ કરી છે.
અરે ભૂપતજી, તમારો છોકરો અહીંયા રિક્ષામાં બેહાર્યો છે ને તેમાં તમે અહીંયાના ઓળો ખેંચો છો, ન કે હમણાં લેવા ના ઉભા રહ્યા હોત ને તો તમારું મગજ જોટ લ્યા.
અલ્યા અરેજી, તમારી જગ્યાએ હું હોત ને તો મારો છોકરો અત્યારે ઘેર બેહી રહ્યો હોત. એમાં તો નવી જ નહીં કે વાત કરો છો તે.
આ કેવું લ્યા, પૈસા આલીને છોકરા ઘેર બેહારી રાખો ને આમાં તો.
તાણે
શું છે વળી, કેમ ભેળા થયા છો?
અરે ભેળા શું ના થવા બાપુજી, આ પેલું ડાબડી મૂઠું મારા છોકરાને લેવા ના ઉભું રહ્યું.
હા, એટલે કેમ લેવા ના ઉભા રહ્યા?
અરે મફુજી, વાને બૂટ નતા પહેર્યા અને વાના બૂટ પથરે પડ્યા હતા, બરાબર લઈને આવતો હતો અને આર્યો પડતો થયો અને હું આને લુગડા સાફ કરતો હતો, એવા જ તો ડાબડી મૂઠો નીકળી ગયો.
રિક્ષા લઈને જતા રહ્યા?
ઓવે
બાસ્કુજી તમારે
અરે મફુજી, હું તો ઠેઠ ઓય આવી ગયો તો બે ટોકા પાડ્યા તોય ના ઉભા રહ્યા.
એવું છે?
ઓવે.
ખેગારજી તમારે?
અરે મફુજી, મારે ખાલી વાનું માથું ઉડાવવાનું હતું અને મેં ફૂમતા કાકાને કીધું કે ખાલી તમે બે મિનિટ ઉભા રહો, હું આને હાલ તૈયાર કરી નાખું. એમાં તો ડાબડી મુઢો નીકળી ગયો.
બાપુ બાપા, હું ના પાડું તો એને ભણાય ભણાય કરી.
એટલે આ ભણવું પડે મૂર્ખા, તને ખબર ના પડે અત્યારે. સોનો મોનો નિહાળ જવું પડે. તાર કાકો હાથા છે, તૈયાર વહેલું ના થવરે.
એના બાપુજી, એના કાકાને ફેક્ટરીઓ ચાલે છે ને મોટી મોટી, એટલે ભણવાની ના પાડે આર્યો.
વાઘુજી તો છોકરું છે પણ એને શીખવાડવું પડે કે.
અરે મફુજી, હું તો શીખવાડું છું.
અલ્યા તમે શું ધૂળ શીખવાડો છો ભલા આદમી? તમારા કરથી તો બૈરા હારા આટલી ઘડા તૈયાર કરીને છોકરાને હોય ઉભા હોય.
સાઈડમાં આવજો બધા, સાઈડમાં આવજો.
ઓ વડીલ, ઓ વડીલ, બધાને ના ગણો હો.
તાણે
અમારે અભો જતો રહ્યો, અમારે અભો નિહાળ જતો રહ્યો.
કોમો આ ભો છો જતો રહ્યો. આ તો જેના છોકરા રહી ગયા છે એને લાગુ પડે કે ના પડે?
હા, ચોખવેટ કરો એમ.
હે
અરે એ બધી વાત જવા દો, આ ફૂમતા કાકાનું શું કરવાનું છે કેજો લ્યા.
હોભળો મારી વાત, ફૂમતા કાકાનો અમો લગારે વોક નહીં, વોક બધો તમારો છે.
અરે અરે મફુજી, અમારો
અરે મારી વાત સાંભળો મફુજી, ફૂમતા કે ચોખ્ખી અમન બોલી કરી હતી કે તમારે હવારે સાત વાગે છોકરા કમ્પ્લીટ તૈયાર કરીને મેલવો.
હા એટલે વ્યવહાર છે, ભૂમતો આકો હાસા છે, ઓક બધો તમારો છે. હોભળો મારી વાત, રિક્ષા લઈને ભૂમતો આકો નીકળે તો તમારા છોકરાની વાટ જોઈને બેહી તો કેટલા વાગે નિહાલમાં પોકી?
અરે પણ પડી ગયો તો અરે એમ કહું છું હું આગેવાન.
હે પણ પડી ગયો હોય તો તમારે પાંચ મિનિટ દસ મિનિટ વહેલું આવવું પડે રોડ પર, ટચ થઈ જવું પડે અહીંયા.
ઓવે
બાપુજી,
તમે છોકરા નહીં ભણી કો.
એ બાપુજી, આપણે અભિમાન નહીં કરતા, પણ જે દાડે આર્યો ડાબડી મુઢો મારે અભાન મિલીને જતો રહે ને, એ દાડે આર્યો રિક્ષા લેવા નહીં ઉભો રહે, તમને કહું.
રિક્ષા વાળા બાપડા કંટાળી જાય છે, આ બધા અહીંયાના માવિત્રના જ વોક હોય છે.
અરે એમાં માવેતરા ના વોચોથી આયા કેજો, એક બે મિનિટ ના ઉભા રહી ગયા તો.
એવું છે? હવે બે મિનિટ કદાચ વાઘુજી ના અહીંયા ઉભા રહી, બે મિનિટ તમારા અહીંયા ઉભા રહી, બે મિનિટ હોય ઉભા રહી, બે મિનિટ હોય ઉભા રહી, બે મિનિટ હોય ઉભા રહી, તો કેટલી મિનિટ થાય? દસ મિનિટ થાય.
સાચું,
અને હીરો નિયમ નિહાલમાં ના ચાલે, ટાઈમે સર પોકવું પડે અહીંયા.
સાચી વાત છે હરીભાઈ.
તમે નહીં ભણી કો, લઈ જાઓ હવે છોકરાને ઘેર.
અરે નાચમ ભણે કા? અરે એના માટે મજૂરી કરે છે મફુજી.
હે?
ઓવે.
તો તો પછી આટલી ઘડા હોય ના ઉભા થઈ રહ્યા હોય, નિહાલ પહોંચી ગયા હોય હેડતા.
હા તે નહીં હેડ્યા, આ હેડ્યા છે હવે.
હે? આ તે નિહાલ તમે તાર પહોંચી દો, સુખ શાંતિ છોકરાને મેલીને આવો એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. મૂર્ખો.
હા, મારું પોંથો પાટણ, હા.